નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. રતનપુર કેલનપુર ગામમાં રખડતા કૂતરાઓના ત્રાસથી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. ત્યારે સ્થાનિક એનજીઓ દ્વારા સોસાયટીના રહીશોને ખોટી રીતે હેરાન કરતા સાથે સોસાયટીના રહીશોએ કૂતરાઓને મારી નાખવાના આક્ષેપો કરતા આજે સ્થાનિકોએ મીડિયા સમક્ષ એનજીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેર નજીક રતનપુર કેલનપુર ગામમાં રખડતા કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે. અત્યાર સુધીમાં સાઠથી વધુ લોકોને કૂતરા કરડ્યા છે. આ અંગે સ્થાનિક લોકો દ્વારા અનેક વખત તંત્રમાં રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ આજ દિન સુધી આ મામલે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતા લોકોના જીવને જોખમ ઊભું થયું હોય ત્યારે સોસાયટીના લોકોએ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ખાતે આવી જિલ્લા વિકાસ અધિકારી, વહીવટી અધિકારી અને અધ્યક્ષને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ત્યારે સ્થાનિક એનજીઓ દ્વારા સોસાયટીના સભ્યો ઉપર ખોટા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને સોસાયટીના તમામ લોકો સામે આક્ષેપ કરતા રાજસ્થાનીઓમાં આક્રોશ જોવા મળ્યો હતો, કારણ કે લોકોએ રખડતા કૂતરાઓને લઈને અનેક અધિકારીઓને રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ ન આવતા તેઓ દ્વારા જિલ્લા પંચાયત ખાતે પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ કૂતરાઓ સોસાયટીના સભ્યો તેમજ બાળકોને હાનિ પહોંચાડી રહ્યા છે, જેને લઈને સ્થાનિક એનજીઓ દ્વારા સોસાયટીના સભ્યો પર આક્ષેપ કર્યા હતા કે સોસાયટીના લોકો રખડતા કૂતરાઓને ઝેર અને એસિડથી મારી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા આજરોજ એકત્ર થઈને મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે અમોને આ કૂતરા સામે કોઈ પણ વાંધો નથી, પરંતુ સરકાર કે તંત્ર આ કૂતરા પર ધ્યાન આપે, તેથી સ્થાનિક લોકોને બાળકો ઉપર હુમલા ન થાય, જેને લઈને આયોજન આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આજે એનજીઓ દ્વારા લોકોને હેરાનગતિ કરતા સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને સામાજિક કાર્યકર્તાએ જણાવ્યું હતું કે
અ, સમસ્યા એ છે કે અમે ત્રણ દિવસ પહેલા એક એપ્લિકેશન આપી હતી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં. આ સોસાયટીમાં કૂતરાને લગતી તમ- બહુ બધી પ્રોબ્લેમ છે, એના માટે બધા સોસાયટીના મેમ્બર્સ મારી સાથે આવ્યા હતા અને એઝ અ સામાજિક કાર્યકર્તા હું એમની સાથે આવી હતી એમની એપ્લિકેશન આપવા માટે. અમારી જે એપ્લિકેશન હતી એ એના માટે હતી કે આ સોસાયટીમાં કૂતરા છે તો અમારે જે પબ્લિક છે એ લોકોથી સારવાર સારી રીતે થાય, પ્લસ કૂતરાથી લગતા જે પણ બેનિફિટ્સ છે ગવર્મેન્ટના એ અમને વહેલી તકે મળે અને ગવર્મેન્ટ તરફથી અમને એ વસ્તુમાં જે પણ સલાહ મળતી હોય પબ્લિકલી એ અમને આપે, એના માટેની અમારી એપ્લિકેશન હતી. હવે એપ્લિકેશન અમે બહુ શાંતિ શાંતિ રીતે સોસાયટીના સભ્યોને લઈને હું ગઈ હતી. એના પછી અહીંના અમુક એનજીઓના કાર્યકર્તાઓ છે, સોસાયટીનામાંથી કોઈ જ નહોતું, સોસાયટીમાંથી ખાલી એક જ બેન હતા, બાકી બીજા એનજીઓના અમુક કાર્યકર્તાઓ હતા. એ એનજીઓનું નામ હું નથી લઈ શકતી, કેમ કે રીઝન એ છે કે હું એક એનજીઓનું નામ લઉં એ એનજીઓથી લગતા અનેક વ્યક્તિઓ કાર્ય કરતા હોય અને બહુ સારી રીતે હૃદયથી કાર્ય કરતા હોય. અત્યારે હું એનજીઓનું નામ લઉં તો જે બધા જ કાર્યકર્તા સાચે હૃદયથી એ એનજીઓમાં કાર્ય કરે છે એમના માટે પણ ખોટું છે. એટલે એ અમુક એનજીઓના એક બે વ્યક્તિઓ અમારા અગેન્સ્ટમાં ન્યૂઝમાં આવીને બોલ્યા કે એ બેનને શું એવું ખૂંચતું હતું, સોસાયટીમાં એવું કંઈ પ્રશ્ન જ નથી. તો સોસાયટીમાં બેન કોઈ પ્રશ્ન નથી તો આ આટલી મોટી પબ્લિક મારી પાછળ ઊભી છે, તે દિવસ એપ્લિકેશન આપવા માટે ગઈ હતી, તે દિવસ આટલી બધી પબ્લિક મારી સાથે હતી. મારી પાસે એપ્લિકેશનના સાથે ઓછામાં ઓછું આ સોસાયટીના એટી ફાઈવ પર્સન્ટ લોકોની સાઇન કરેલી છે. એટલે હું કંઈ પાગલ તો છું નહીં કે એમને જ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાં પહોંચી ગઈ. હું લોકોને સમસ્યા હોય તો જ હું પહોંચી ગઈ હોય. અને તમને એવું લાગે છે કે અને ગવર્મેન્ટને યા કોઈ પણ વ્યક્તિને એવું લાગતું હોય કે ખાલી ખાલી સાવિત્રીબેન પહોંચ્યા છે આ મેટરમાં, તો એ લોકો ગ્રાઉન્ડ લેવલ પર આવે અને આ સોસાયટીમાં જાય અને લોકો જોડે ચર્ચા કરે તો એમને ખબર પડે કે ખરેખર કેટલો મોટો પ્રોબ્લેમ છે. અને એમને ના આવતું હોય તો આપણે કેલનપુર પીએચસીમાં જાય, ત્યાં આગળ જોવે કે આ વર્ષ દરમિયાન કેટલા કેસીસ બન્યા છે, તો એમને ખ્યાલ આવે કે એકચ્યુઅલમાં આ કેટલો મોટો પ્રોબ્લેમ છે. અને એમને એવું કીધું કે આ બેન સાવિત્રી બેન જે છે સામાજિક કાર્યકર્તાની, એ ભાજપના છે, એટલે એમને એમ કે એમની સરકાર છે એટલે કાર્ય કરશે. હું પ્રાઉડલી કહું શકું છું કે હું ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને બધા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તા હોય છે ને એ લોકોની સેવા કરતા સેવા કરવાનું એમનું કર્તવ્ય હોય છે અને હું મારું કર્તવ્ય જ કરી રહી છું. મારું આ જ કામ છે કે મારે લોકોની સેવા કરવાની છે. કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો એને એને સાચી રસ્તા બતાવવાનું અને એને સાથે એની હેલ્પ કરવાનું, જે હું મારું કાર્ય કરી રહી છું. તો એમને મારાથી એ એમ કહે છે કે આ બેનને શું પૂછે છે, મને કંઈ જ નથી ખૂંચતો, મને ખાલી એ છે કે ભાઈ લોકો હેરાન થતા હોય બેન, તો તમે લોકો પર તમે એમની સાથે હેલ્પ કરવા માટે ના આવી શકો. અત્યારે કોઈને કૂતરું કરડ્યું હોય તમને એને હેલ્પમાં ના આવી શકતા હોય, પણ યદિ કોઈ વ્યક્તિ એમને હેલ્પમાં આવે છે તો તમે એને નેગેટિવ એની ઇમેજ ઊભી કરો છો, એ વસ્તુ સારી નથી. સેકન્ડલી, તમે એવું બોલો છો કે સોસાયટી વાળા કૂતરાને પોઈઝન આપે છે, કૂતરાને એસિડ આપે છે, કૂતરાને આમ કરે છે, તો બેન અત્યાર સુધી આ કૂતરા આ સોસાયટીમાં છે અને આ સોસાયટીના સભ્યોની અંદર છે. યદિ આવું કઈ પ્રશ્ન હોત ના તો સોસાયટી વાળા આવું પોઈઝન આપીને બધાને પતાવી દેત અને એપ્લિકેશન આપવાની કોઈ જરૂરત નથી. એનો મતલબ એ છે ને કે આ સોસાયટી વાળા આટલા દિવસથી આ કૂતરાને હાચવે છે અને સોસાયટી વાળા જ્યારે મારી પાસે આવ્યા ત્યારે એમનું એવું કોઈ ઇન્ટેન્સિવ નતું કે આ કૂતરાને આપણે કઈ નેગેટિવ કરવાનું છે. એ લોકોનું તો એમ કે ભાઈ કૂતરા એમને રીતે રહે અને અમે અમારા રીતે રહે, એટલે ગવર્મેન્ટ એમાં શું અમને હેલ્પ કરી શકે એના માટેની અમારી એપ્લિકેશન હતી. તો સોસાયટીના લોકોને ખોટી રીતે બદનામ કરવું કે ભાઈ એ લોકો પોઈઝન, મતલબ એમને એવી રીતે પ્રિટેન્ડ કરી દીધું છે ને કે આ સોસાયટીના લોકો એકદમ ક્રૂર લોકો છે. જો કે તમે જોઈ શકો છો કે આ સોસાયટીમાં કૂતરા કેટલા શાંતિથી ફરી રહ્યા છે, કોઈ સોસાયટી વાળા કશું બી કૂતરાને કરતા નથી, એટલે જ આટલી શાંતિથી રહી શકે છે ને. પ્રોબ્લેમ છે કે કૂતરા તો શાંતિથી જ છે, પણ આ સોસાયટીના જે સભ્યો છે ને એ શાંતિથી નથી, એટલે ગવર્મેન્ટ એમને શાંતિ માટે શું કરવાની છે એની અમારી એપ્લિકેશન હતી. અમારી કૂતરાની અગેન્સ્ટમાં કોઈ એપ્લિકેશન નથી. તો હવે તમે આટલા મોટા મોટા એલિગેશન્સ જો સોસાયટીના મેમ્બર્સ પર લગાવો છો, લાઈક તમે પોઈઝન આપવાનું, પછી એસિડ નાખવાનું, તો સોસાયટીના સભ્યો ભેગા થઈને બેન તમારા પર માનહાનિનો દાવો કરી શકે છે. તો મેં એમને શાંત પાડી રાખ્યા છે કે આપણે આવું બધું કરવું નથી, આપણે સામાજિક શાંતિ બનાવી રાખવી છે, તમારે બી આ સોસાયટીમાં રહેવું છે, એ એ લોકોને બી અહીંયા જ રહેવું છે, એટલે અત્યારે મેં એમને ના પાડી છે. અધરવાઇઝ બેન તમારા પર અત્યારે માનહાનિનું કેસ કોઈ પણ સોસાયટીનું એક પણ સભ્ય કરી શકે છે. જો તમે એમના પર આટલા મોટા એલિગન્સ લગાવો છો, તમે બેઝ વગરના, તમારી પાસે કોઈ પણ પ્રૂફ નથી અને તમે આટલું બધું સોસાયટીના ગલત તરીકેથી પ્રેઝન્ટ કરો છો, એના તમને કોઈ રાઇટ્સ નથી. અને બીજું તમે એમ કહો છો કે ભાઈ તમને ડોગ્સના બધા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ ખબર છે, રાઈટ?
તો બેન, આ narendramodi સાહેબનું વિકસિત ભારત છે. નાનું છોકરું છે ને એને બી રૂલ્સ, રેગ્યુલેશન્સ, કાનૂન ખબર જ હશે. તો પછી મને તો ખબર જ હોય. હું મારી પાસે બી મોબાઈલ છે, મારી પાસે બી ગૂગલ છે. બધા નિયમ કાનૂન જોઈને અને વિચારીને જ આગળ પગલાં લેતી હોઉં. અને અમે જે પણ પગલાં લેતા હોઈએ એ ગવર્મેન્ટના રૂલ્સના અકોર્ડિંગ જ લેતા હોય, ગવર્મેન્ટને સાથે લઈને જ ચાલતા હોય. ગવર્મેન્ટને એપ્લિકેશન આપવાનું એ અમારું અને સોસાયટીવાળાનું માનવ અધિકાર છે, એના અકોર્ડિંગ અમે ગયા હતા. અને તમે જે અમારા પર એલિગન્સ કર્યા છે એનું તમને કોઈ પણ જાતનો અધિકાર નથી. બસ મને આ કહેવા માટે કે સોસાયટીવાળાનો કોઈ ત્રાસ નથી, એને ત્રાસ સાબિત કરવા માટે કે ભાઈ ત્રાસ તો છે જ, એના માટેની આ અત્યારે બધાને બોલાવવામાં આવ્યા હતા. હું સાવિત્રી રાજેન્દ્ર તિવારી, સામાજિક કાર્યકર્તા.
ની છોકરાની છોકરી છે, પૌત્રી છે મારી, એને કૂતરાએ કાલે પરમ દિવસ રાત્રે દસ વાગે અરફોટમાં લઈને પાડી નાખી છે.
એ હાલત કરી શકો.
એની હાલત જુઓ, સહેજ બચી ગઈ છે, ને તો અત્યારે એનું માથું બાથું તૂટી ગયું હોત, કારણ કે રોડ પર પડી ઊંધા માથે. અને તઈ કહેવા જઈએ છે તો કૂતરા એમને વાલા છે, બચ્ચા વાલા નથી, બરાબર? તો કૂતરાને તમે હાચવો અને આ બચ્ચાને હું જોવા પણ આવી નહીં અમારે ઘેર કે ચાલો ખબર કાઢવા જઈએ. એના દાદા ઘરે કહેવા ગયા તો પણ જોવા આવી નહીં. તો એનો નિર્ણય હું લેવાનો, એને પૂછી જુઓ કે શું કરવાનું છે એનું, નહીં તો પછી અમે આગળ વધીએ, બરાબર? અને આ છોકરીની જેટલી દવા થઈ છે એના દવાના પૈસા આપે.
શું નામ આપણું?
મારું નામ મંજુલાબેન.